પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્ર સિંઘ મલિક અમદાવાદ શહેર દ્વારા ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે સાયબર ક્રાઇમ પોલીસ માટે ચેલેન્જ રૂપ છે. Story report by Kuldeep Israni, Maa News Live Gujarat. આવો જોઈએ સમગ્ર વિગતો, શું કહ્યું.
આજે અહીંયા અમદાવાદ સિટીની ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી રહી છે, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને એનાથી ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે તમામ અહીંયા હાજર છે. એમાં આપણે ગુનાની સમીક્ષા કે ક્રાઇમ કયા હેડ હેઠળ ઘડ્યા છે, ક્યાં બઢ્યા છે, શું છે ક્રાઇમની પોઝિશન અને બીજા પણ ઇશ્યુઝને ચર્ચા કરવામાં આવી રહ્યા છે. અને મને કહેતા આવું ખૂબ સંતોષ થાય છે કે ક્રાઇમ જે છે એ ખૂબ જ કાબુ હેઠળ છે. આપણે અહીંયા અમદાવાદ શહેરમાં પોસ્ટિંગ થયાના એક વર્ષ થઈ ગયા છે અને હું કહી શકું કે પોલીસે જે કામગીરી કરી રહી છે ખૂબ જ પ્રશંસનીય છે. ગુનાની સ્થિતિ જોઈએ તો ખૂન જે ગુના છે, જે મેન આપણે ગણીએ, એ ચાલુ વર્ષે 39 થયા છે, ગયા વર્ષે 59 હતા, એટલે એમાં 33 ટકાની ઘટાડો છે. ખૂનની કોશિશમાં 21 ટકાનો ઘટાડો છે. ધાડ જે છે ચાલુ વર્ષે 9 છે, એમાં થોડું ગયા વર્ષે 5 હતી, પણ એ ટેકનિકલ છે, એટલે ધાડ જે છે. લૂંટમાં 55 છે ચાલુ વર્ષે, ગયા વર્ષે 81 હતા, એમાં પણ 32 ટકાનો ઘટાડો છે. ઘરફોડ જે ચોરીઓ છે એ તમામ ઘરફોડમાં 22 ટકાનો ઘટાડો છે. ચોરીઓ એ ચાલુ વર્ષે 1947 થઈ છે, ગયા વર્ષે 2773 હતી, એટલે એમાં 19 ટકાનો ઘટાડો છે. ઈ વાહન ચોરી ચાલુ વર્ષે આપણે 460 ઈ વાહન ચોરી જે ઓનલાઈન લોકો ફરિયાદ કરે છે એ દાખલ થયા છે. ઈ એફઆઈઆર જે મોબાઈલની છે એ પણ આપણે 656 ચાલુ વર્ષે દાખલ થઈ છે. બાકી પણ ગુનાઓમાં હું જોઉં તો એ ઠગાઈમાં પણ 13 ટકાનો ઘટાડો છે. વિશ્વાસઘાતમાં થોડા વધ્યા છે, ચીટિંગના કેસો થોડા વધ્યા છે. હંગામા જે હોય છે એમાં 15 ટકાનો ઘટાડો છે. બળાત્કારના કેસોમાં 12 ટકાનો ઘટાડો. અને કુલ જે આપણે મેઇન ફર્સ્ટ પાર્ટના જે ગુનાઓ આપણે ગણીએ, મુખ્ય મુખ્ય ગુનાઓ, એમાં ચાલુ વર્ષે 5075 થયા છે, ગયા વર્ષે 6534 હતા, એમાં 22 ટકાનો ઘટાડો છે. એવું કહી શકું કે જે આપણે પોલીસિંગની જે પ્રોસિજર રાખી છે, અમે પબ્લિક ઓરિએન્ટેડ પોલીસિંગ કરવા માંગીએ કે લોકો અરજદાર જે છે પોલીસ સ્ટેશનમાં જાય, પોલીસ એને સાંભળે, એને ન્યાયિક કામગીરી ન્યાયિક તરીકેથી પોલીસ કાર્યવાહી કરે, એ આપણે પોલીસિંગના મુખ્ય હેતુ છે. જે ખરેખર જે ગુનો નોંધ્યો હોય તો ગુનો જે બને છે એ નોંધવું જોઈએ, જો ખરેખર ગુના બન્યા છે. અમે એ પણ કહીએ કે કંઈ અમુક લોકો ખોટા કરાવવા માંગે, ખોટા કરવું નહીં. પોલીસે સાચી રીતે તપાસ થાય, સાચી રીતે એફઆઈઆર નોંધાય અને કાયદેસર પોલીસ કાર્યવાહી કરે, એ આપણે પોલીસિંગના એક મુખ્ય ભાગ છે. અમે દારૂ પીને જે કેસો ગાડીઓ ચલાવે છે એના વિરુદ્ધ પણ 567 લોકો વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી છે. પાસા હેઠળ પણ ચાલુ વર્ષે 495 ગુનેગારોને જેલની પાછળ આપણે ધકેલ્યા છે, એમાં પણ આપણે 28% વધારે છે. એટલે ટૂંકમાં આ કહી શકીએ કે ઇફેક્ટિવ પોલીસિંગના કારણથી ગુનાખોરી અમદાવાદ શહેરમાં કાબુ હેઠળ છે.
સર, ગુનાખોરી ઘટી છે, પણ સામે ડિટેક્શનનો રેશિયો કયા પ્રકારે છે?
ડિટેક્શન પણ એકંદરે જોઈએ તો ડિટેક્શન પણ વ્યવસ્થિત જ છે. 1થી 5માં જે છે એ ચાલુ વર્ષે ટોટલ 65.79% છે. ગયા વર્ષે 65.73% હતા, એટલે સામાન્ય વધારો છે. ડિટેક્શન પણ એ સારો જ છે. અને મોટા જે હું કહી શકું કે ખાસ કરીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે એ ખૂબ જ કાબુ હેઠળ છે. લેન્ડ માફિયા જે છે એ તમે જુઓ તો એના પણ પોલીસે કડક કાર્યવાહી કરી છે. એકના વિરુદ્ધ આપણે ગુસ્સી ટોક પણ લેન્ડ માફિયાના એ લગાડ્યા છે, એના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ છે. અમે આવ્યા પછી એક ટ્રાન્સફરો પણ અમુક અગાઉ જે આપણે જોઈન કર્યા હતા ત્યારે 10-10, 12-12 વર્ષથી એક પોલીસવાળા એક જ પોલીસ સ્ટેશનમાં અમુક લોકો હતા, એની આપણે ટ્રાન્સફર પોલિસી એક નક્કી કરી અને પહેલાં 1100થી ઉપર, પછી 1400થી ઉપર અને છેલ્લે 1740 આ પોલીસના કોન્સ્ટેબલથી એએસઆઈ સુધી આપણે બદલી કરી છે. એટલે કુલ મિલાકે 4,500થી ઉપર પોલીસ કોન્સ્ટેબલના જે ટ્રાન્સફર કર્યા છે આપણે. અમે તમે જુઓ છો અનારમના જે હોય ને પોલીસ સ્ટેશન અને ક્રાઇમ અને અમુક ટ્રાફિકમાં જે હોય છે એ લગભગ 9,000 જેટલા છે. એમાંથી ઓલમોસ્ટ 50% આપણે બદલી એક વર્ષમાં કરી છે. એનાથી પણ જુઓ તો પોલીસના અમુક એલિગેશનો થાય છે ને કે નેક્સસ થઈ ગયા અમુક જે લોકો તત્વો સાથે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કે એના પણ એમાંથી રોક લાગે છે કે બદલી જે છે સરકારના નિયમ મુજબ 5 વર્ષ પછી પોલીસના કોન્સ્ટેબલથી એએસઆઈ સુધીની પોલીસ સ્ટેશનમાંથી બદલી થવી જોઈએ, તો એનાથી પણ આપણે ગુનાખોરીમાં અસર પડે છે. બાકી તો એકંદરે કહી શકું કે તાજેતરમાં જે રથયાત્રા થઈ, પછી મોહર્રમ, એ બધા તહેવારો ખૂબ જ શાંતિથી પસાર થયા છે અને શહેરમાં કહી શકીએ કે ગુનાખોરી નહીં, એમ એમ કોમી સૌહાર્દ પણ સારા છે અને ગુનાખોરી પણ કાબુ હેઠળ છે.
સર, છેલ્લા થોડા દિવસોમાં બે ત્રણ જે લૂંટના મોટા બનાવો બન્યા છે, ખાસ કરીને હજી ફટાકડાની પોળવાળો બનાવ બાકી છે. અનેક વિસ્તારમાં એવા છે જે કે જ્યાં સીસીટીવી હજી બંધ હાલતમાં છે, તેને લઈને શું કરશે અને આ ભેદ ક્યારે ઉકેલાશે, શું પ્રક્રિયા હાથ ધરી છે?
જે અમુક ગુનાઓ એવું નહીં કે આપણે ગુનાખોરી અટકી જ જાય 100%, કોઈ ગુના બને નહીં, પણ આપણે ગુનો બને એ શોધાય જરૂર છે. એક આંગળીયાનો લૂંટનો બનાવ હતો એ પણ પોલીસે શોધી કાઢ્યા છે. પણ એક સોનીના જે બનાવ છે એમાં પણ પોલીસ એફર્ટ્સ કરી રહી છે. એ કેસ પણ અમે ક્રાઇમ બ્રાન્ચને ટ્રાન્સફર કર્યા છે અને એમાં પણ અમુક ક્લુ આવ્યા છે, પણ શોધી શકાશે.
સર, ત્યાં મોટાભાગના સીસીટીવી બંધ.
છે કે ત્યાં સોની વેપારી અવર જવર કરતા હોય.
આ સીસીટીવી અમુક બંધ છે, કેમ કે અત્યારે દાખલા તરીકે બારિશની સિઝન હોય, કોઈ શોર્ટ સર્કિટ થાય, અમુક બંધ થઈ જાય છે. પણ અમે કહેવા માંગીએ કે અમે લોક ભાગીદારીથી જે રથયાત્રાના રૂટ ઉપર અને આખા શહેરમાં જે લોકો સહયોગ આપી રહ્યા છે, 2000થી ઉપરના સીસીટીવી લોકોના સહભાગથી અમે લગાડી ચૂક્યા છીએ અને એના પણ આપણે ઝુંબેશ જેવા ચલાવી રહ્યા છે. હું લોકોને પણ અપીલ કરું છું કે આ જે સીસીટીવી છે એ તમારી પોતાની સલામતી માટે છે. તમે સામેથી આવીને પોતાના તમારા દુકાનની સામે અને અંદરના ભાગે સીસીટીવી લગાડો, એનાથી પોલીસને પણ ફાયદો છે અને તમને પણ ફાયદો છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.